નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા છે તે 8મી ફેબ્રુઆરીના રોજ ચાલુ થવાની છે. જ્યાં મિત્રો, 8 ફેબ્રુઆરીના રોજ જે પરીક્ષા ચાલુ થશે તેમના કોલલેટર આખરે ક્યારે બહાર પાડવામાં આવશે, ઉમેદવાર મિત્રો છે તે ઓજસની ઓફિશિયલી સાઇટ ઉપરથી કોલલેટર ક્યારે ડાઉનલોડ કરી શકશે, કઈ તારીખ પછી જાહેર કરવામાં આવી શકે છે, આને લગતી એક મહત્ત્વની અપડેટ છે તે આપણે વિડીયોની અંદર વિગતવાર જોવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કુલ 823 જેટલી પોસ્ટ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. 823 જેટલી પોસ્ટ માટે લગભગ 4,18,000 જેટલા ઉમેદવાર મિત્રો છે તે વન રક્ષક બીટ ગાર્ડની પરીક્ષા આપશે અને સૌપ્રથમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરીક્ષાને ઓનલાઈન લેવામાં આવશે. ઓનલાઈન લેવામાં આવશે જેથી પેપર છે તે લગભગ 7થી 8 દિવસ સુધી ચાલશે અને કુલ 11 જિલ્લાની અંદર આ બધા સેન્ટરો આપવામાં આવશે. પરીક્ષા છે તે 8 ફેબ્રુઆરીએ શરૂ થશે અને લગભગ 14થી 15 ફેબ્રુઆરી સુધી આ પરીક્ષા ચાલશે અને એક દિવસના લગભગ 50,000 જેટલા ઉમેદવાર મિત્રો પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવશે. અને પરીક્ષા છે તે 3 પાળીની અંદર લેવામાં આવશે. એક સવારની પાળી હશે, બપોરની હશે અને એક સાંજની પાળી હશે. આવી રીતે ત્રણે ત્રણ પાળીની અંદર નોખી નોખી જગ્યાએ કુલ 11 જિલ્લાના સેન્ટરોમાં પરીક્ષા આપવામાં આવશે. અને હવે વાત કરીએ કે આના કોલલેટર ક્યારે જાહેર થશે. મિત્રો, પરીક્ષા છે તે 8 ફેબ્રુઆરીએ ચાલુ થશે તો કોલલેટર છે તે લગભગ 7થી 8 દિવસ અગાઉ આપી દેવામાં આવતા હોય છે. તો જોવા જઈએ તો લગભગ 1 ફેબ્રુઆરીથી લઈને 5 ફેબ્રુઆરીની વચ્ચે વન રક્ષક બીટ ગાર્ડના કોલલેટર છે તેમને જાહેર કરી દેવામાં આવશે. બની શકે કે 8, 9 આ ફેબ્રુઆરીની અંદર જે ઉમેદવાર મિત્રોને પરીક્ષા હશે તેમના કોલલેટર 1 તારીખ આજુબાજુ જાહેર કરી દેવામાં આવી શકે. જ્યારે 10થી લઈને 15 ફેબ્રુઆરીની વચ્ચે જે ઉમેદવારોને પરીક્ષા હશે તે ઉમેદવારોના કોલલેટર છે તે 5 તારીખ આજુબાજુ જાહેર કરવામાં આવી શકે અને બની શકે એક હારે તમામે તમામ ઉમેદવારોના કોલલેટર પણ જાહેર થઈ શકે છે. અને કોલલેટર છે તે ફાઇનલી 1 ફેબ્રુઆરીથી લઈને 5 ફેબ્રુઆરીની વચ્ચે જાહેર કરી દેવામાં આવશે. જી હા મિત્રો, વન રક્ષકને લગતી એક મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.